હમ.
સતયુગની પાછળ ત્રેતા આવેલો.
બરાબર.
એ ત્રેતા યુગની અંદર દિવાળી ભગવાન રામચંદ્રને ચૌદ વર્ષ વનમાં રહ્યા, પછી આવતા કઈ રીતે કે રામચંદ્રને દશરથ રાજા વાંજિયાને ઘેર રામ આવેલા વૈકુંઠથી, અને ફેર બાળ બનીને રોયા.
હમ હમ. હા હા હા. હા હા. હા હા.
બાર વર્ષ ગુરુ વિશેષ વિશ્વામિત્રીની આશ્રમમાં ભણ્યા અને વાલ્યા વાલ્મીક ઋષિનું સોપડું રામાયણ ભણાયું રામને, લક્ષ્મણને, શત્રુઘ્નને, ભરતને.
હા હા હા. હા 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 હા. બરાબર. હા હા.
અને ફેર ભણીને આયા અયોધ્યામાં. અને અયોધ્યામાં આવ્યા પછી દશરથ રાજાના આશીર્વાદ લીધા રામ લક્ષ્મણે, શત્રુઘ્ન, ભરતને.
હા.
ફેર ગુરુ વિશ્વામિત્રી આયા કે તમે અયોધ્યાવાળા અમન બીજું કઈ દાન નતા લો, પણ બે દીકરા લો, પણ તાડકા ડાકણ હણવીશ.
હા. હા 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 હા.
ત્યાંથી શરૂઆત કરી.
બરાબર.
હવે તાડકા ડાકણને હણવા ગયા શિંગડાવાળી ડાકણ.
હા હા હા.
અને હવે રામ ભગવાનને કે નાના સોરા છે, દશરથ રાજા કે મને હરકું આવડે છે ધનુષ વેદ, તો મને આવવા દો.
હા.
તો કે તમે તો રામની હે ને, ભલે રામના બાપ ગણાયા છે, મનાયા છે, તમે હેતે નહીં, તમે રહો, અમારે રામની જરૂર છે.
હા. બરાબર છે.
રામને લંકા, રામને અયોધ્યામાંથી લીધીને વનની અંદર તાડકા વનની અંદર તાડકા મરાઈ, ફેર અહેલ્યા ઉગારી રામે.
હા. હા હા.
ફેર રામે બાર મણનો કામટું તેર મણનો ભાલો એક હાથે ઉંચકી નાખ્યો, ફેર સડાવતા ભાંગ્યો ત્યાં સીતાજીની વરમાળા થઈ.
હા હા.
આ બધું અયોધ્યામાં આવ્યા, રામનું રાજપદ નિષ્ફળ ગયું, ચૌદ વર્ષનો વનવાસ મળ્યું.
હા હા.
ચૌદ વર્ષના વનમાં રામ ગયા, લક્ષ્મણ ગયા, શત્રુઘ્નને ભરતમાં મન હા હતા, ખબર નહીં મળે.
હમ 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 હમ. બરાબર બરાબર.
આ પુત્ર વિયોગે મર્યા ગયા દશરથ, આંધળા પિતાના શરાબ હતા તે વાગ્યા.
હા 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 હા.
દશરથ રાજા મર્યો ને તેમાં આવ્યા બધા.
<laughs> બરાબર છે.
આ બધા રામ નીકળી ગયા, લક્ષ્મણ નીકળી ગયા, સીતાજી વનમાં ગયા.
હા હા.
તે વખતે આ બધા વનની અંદર ચૌદ વર્ષ રહ્યા, પણ ગુરહક રાજાનું હાસુ જ્ઞાન, ગુરહક રાજા ભીલ, એનો હાસુ જ્ઞાન રામને મળ્યો અને રામે ખાલી પણસ હણ્યો, ચૌદ હજાર રાક્ષસો માર્યા.
હા હા. હા, ભીલ. બરાબર. હા.
એ ગુરહક રાજા ભીલને ત્યાં વનની અંદર રામચંદ્ર ભગવાને અને એવા બધા ઘણા કાંડ કરતા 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 રામને હનુમાન મળ્યા અને બાલી સુગ્રીવના કાંડ પતી ગયો.
હમ.
પછી રામ અયોધ્યામાંથી આ બધા વાંદર સેનાને મળ્યા, ત્યાં હનુમાનજી મળ્યા, સુગ્રીવ વાંદર સેનાને મળ્યા.
હા હા.
અને પછી લંકાનું આ નીલ નલ નામના વાંદરાએ શ્રીરામ લખેલા પથરા નામના હતા, હનુમાને લાવી લાવીને ધરાવી દીધા અને બીજા લખાડી મેલ દીધા, તરી ગયા.
હા હા.
પછી સીતા સાવિત્રી જે અસલી રૂપ હતું તે કેવટિયા ઋષિની નાવમાં બહીન પંચાવટી મુત્ર્યા ધોણીમાં સમાઈ ગયેલા સીતાજી.
હા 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 હા.
અને માયા ગયેલી, રાજા રાવણને માર્યો.
બરાબર.
રાવણ આવ્યો તેને માયા સોટી, એટલે ભિક્ષા માટે રાવણ સીતાજી માયા સામે માયા થઈ ગઈ.
હા હા.
રાવણની લંકામાં માયા જતી રહી.
હા.
અને આ જે મહાશક્તિ સીતા હતી ધોણીમાં સમાઈ ગઈ પંચાવટીની.
હા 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 હા.
અને એ ધોણીમાં અને એમાંથી સાયા નીકળી માયા, એ રાજા રાવણને લંકામાં ગઈ.
હા.
અને લંકાના કોઈને પણ ખબર નહીં પડી મહામાયા નીકળી એટલે.
હા.
આ અને બધા લંકાનું આ બધું હનુમાનજી બહુ લાંબુ રામાયણ કર્યું ને બધું બધા જાણ્યું છે.
હે.
પણ એ ચૌદ વર્ષ પૂરા થઈ ગયા. રામનો હનુમાન રામ રાવણનું યુદ્ધ ચાલુ થઈ ગયું, એમાં લક્ષ્મણને તીર વાગ્યું.
હા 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 હા.
તેમાં સુષેણ નામના વેદને બોલાવીને હનુમાને પહાડ લીધે, રામના નામને સજીવ રામ કાર્ય રામ કાજ કરી દેખો રસિયા, રામ લેખન સીતા મન બસિયા.
હા.
એક કામ ને બધું કામ કરી વાળું એમ કીધું હનુમાન કે હું રામનો સેવક બની ગયો એમ કે આદિ માનવ.
હા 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 હા.
અને યો હનુમાન દાદા પછી આ બધું કામ કરીને હનુમાન જે લક્ષ્મણ જે સજીવન કર્યો, રામને સહાયતા કરી, રામે રાવણ માર્યો, કુંભકર્ણ માર્યો, લંકા જલાવી, હનુમાને સીતાને ફેરીને આ બધી કાર્ય સિદ્ધ કરી.
હે. હા.
ચૌદ વર્ષ હિજડો ને ગાયો કેટલા વર્ષ હોરી વનમાં?
હા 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 ચૌદ.
ચૌદ વર્ષે ગાયો ને હિજડા ને રામ લક્ષ્મણ ને આ બધા મળ્યા. સીમોડે ઉતર્યું આ પુષ્પ એતરે ઓન કીધું કીધું કે અમારે જ જવું છે સાલીન સીમોડે તું.
હા હા. હા હા હા.
ઓન જે ગાયો ને ગોહરિયન પેલા તાલી મારવા વાળી ફૂયો લોકો હતા હિજડા, એ બાપાને કે અમારો ધર્મ અમન તમે જે નહીં કરીને ગયેલા એટલે અમારો શું આશીર્વાદ કે તમે જ્યાં કે હતા લક્ષ્મી ખૂટે નહીં.
હા. હા.
રામે રામ શ્રી રામ ભગવાને હિજડાને પણ આશીર્વાદ દી દીધો, તમે પણ જ્યાં આશા કરો હતા લક્ષ્મી વર્ષે ખૂટે પણ નહીં ધનમાયા.
બરાબર. હા. હા.
અને પછી ગાયોના ગોહરિયાને કીધું, ગાયોના ગોહરિયા કે અમાર હું તો કે તમને જુગ રહેતા હતી ગાયોનો ધર્મ અમર રહે, ગાયોનો ધર્મ.
હા હા, ગાયોનો ધર્મ. હા.
અને પછી પેલા કે રામ આવે એનું વધામણું કરીએ તે કે આખા ગામની ગાયો હણગારો, અરે ગાયો આવે છે વધામણા તૈયાર કર લો ને ઓજુ કરો બધા ગોહરિયા ગયેલા ને રામ ગયેલો હું અને ગોહા પૂ ગોહરી ગોહરીઓને પૂજ નાખો, ગાયોને પૂજ નાખો ને રામ ગયેલા એ આવે એટલે એમને પણ પૂછો.
હા. હા હા હા.
અને નેવોજુ કરી અને વધામણા કરીને તૈયાર હતા ને ગાયો આવ્યો ને પેલા હમા રામની હાથે જવાયું નહીં એટલે બધાની ભૂલ હતી ને એટલે બધા ઊંધા પડી ગયા.
હા હા. હમ. હા. હા.
ગોહો ઉતરી ગયો, ગાયો ઉપર સરકી ગયો અને ભૂલ માફ થઈ ગઈ અને ભાર ઉતરી ગયો અયોધ્યાની પૂરી દુનિયાનો.
હા. હા.
અને અયોધ્યામાં તે દિવસથી રામે ધર્મનો વિજય કર્યો અને અધર્મનો નાશ કર્યો. રાવણ કુંભકર્ણ ને બધા અધર્મીને મરી ગયા અને ધર્મનો વિજય થઈ ગયો.
હા.
અયોધ્યાની અંદર રામ વિજય થયો, તેના ઠોટા ફોડ્યા, ઘેર ઘેર રંગોળી પુરાઈ અને ત્યારથી આ ધોરીની ઝાંપાની પૂજા થાય છે.
હા. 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 જય સીતારામ બાપુ.
આ પ્રવેશ જય સીતા,
ખૂબ સરસ બાપુએ વાંસળીના સૂરમાં આખી કથા સંભળાવી. મિત્રો, તમને આ વાંસળીનો સૂર કેવો લાગ્યો એ આપ જરૂર કોમેન્ટ કરીને જણાવશો. જય સીતારામ.
જય સીતા.